આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. પ્રસ્તુત છે યુવા દોસ્તો માટેનો ખાસ કાર્યક્રમ યુવાણી. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હાજર છે તમારી રેડિયો દોસ્ત સ્નેહલ રૈયાણી લઈને તમારો મનગમતો કાર્યક્રમ યુવાણી. તો શ્રોતા મિત્રો, આજે આજ કી બાતમાં વાત કરીશું વિશ્વ વિજ્ઞાન દિવસ વિશે. સાથે સાંભળીશું માનસિક સમસ્યાઓ પર આધારિત વિશેષ શ્રેણી સંવાદ, દાંપત્ય જીવનની સમસ્યાઓ પર ચર્ચા, ડોક્ટર વિનોદ ગોયલ, ડોક્ટર હેમાલી પરીખ અને ત્રિલોક સંઘાણી સાથેની ચર્ચા. અને સાંભળીશું તમને અને મને ગમે એવા ગીતો તો ખરા જ. તો ચાલો કાર્યક્રમની શરૂઆતમાં સાંભળીએ આ સરસ મજાનું ગીત.
રોમ રોમ તેરા નામ પુકારે, એક હુએ દિન રૈન હમારે, હમસે હમ હી છિન ગએ हैं જબ સે દેખે નૈન તિહાર.
तेरी काली अखियों से जिंद मेरी जागे, धड़कन से तेज दौड़ूं सपनों से आगे। अब जान लुट जाए ये जहां छूट जाए, संग प्यार रहे मैं रहूं ना रहूं।
अब जान लुट जाए ये जहां छूट जाए, संग प्यार रहे मैं रहूं ना रहूं।
रांझना नैनों के तीर चल गए, साजना सांसों से दिल सिल गए। पलकों में छुपा लूं सीने में समा लूं, पलकों में छुपा लूं सीने में समा लूं, तेरे अंग रंग रंग मेरा बोले।
हो अब जान लूट जाए ये जहां छूट जाए, संग प्यार रहे मैं रहूं ना रहूं।
શ્રોતા મિત્રો, ગીત સાંભળ્યા બાદ વાત કરીએ આપણા વિષયની, એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ વિશે. તો શ્રોતા મિત્રો, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે અને કેમ ઉજવવામાં આવે છે તે જાણીએ. વિજ્ઞાનની મદદથી માનવીએ અનેક અવનવી શોધ કરી અને માનવ જીવનને વધુ સરળ બનાવ્યું છે. આજે વિજ્ઞાનના કારણે આપણે અવનવી ટેકનોલોજીની શોધ કરી છે. કદાચ આપણને તો તે ખ્યાલ પણ નથી કે આપણે રોજબરોજના ઉપયોગમાં લેવાતી કેટલી ટેકનોલોજી કે વસ્તુઓ આ વિજ્ઞાનને જ આભારી છે. એટલું જ નહીં, આના દ્વારા આપણે અશક્ય વસ્તુઓને પણ શક્ય બનાવી શક્યા છીએ. વિજ્ઞાનની મદદથી આપણે રોબોટ, કમ્પ્યુટર જેવી વસ્તુઓ પણ વિકસાવી છે. તેમજ ટેકનોલોજીની મદદથી આપણે અવકાશમાં ચંદ્ર તથા મંગળ સુધી પહોંચવામાં સફળ થયા છીએ. વિજ્ઞાન આપણા જીવનમાં ઘણું મહત્વ ધરાવે છે, તેથી જ દરેક શાળામાં બાળકોને આ વિષય પર વધારે ભાર મૂકવામાં આવે છે. શ્રોતા મિત્રો, આગળ વાત કરીશું, પણ તે પહેલા સાંભળીએ માનસિક સમસ્યાઓ પર આધારિત વિશેષ શ્રેણી સંવાદ, દાંપત્ય જીવનની સમસ્યાઓ પર ચર્ચા, ડોક્ટર વિનોદ ગોયલ, ડોક્ટર હેમાલી પરીખ અને ત્રિલોક સંઘાણી સાથેની ચર્ચા.
મિત્રો નમસ્કાર. મિત્રો, આપનું સ્વાગત અને આ નવી શ્રેણીમાં આપણા બે અતિથિઓનું, આપણા બે એક્સપર્ટનું પણ સ્વાગત કરીએ. આપણી સાથે છે ડોક્ટર વિનોદ કુમાર ગોયલ. વિનોદજી, આપને નમસ્કાર.
આભાર.
ડોક્ટર વિનોદ કુમાર ગોયલ અમદાવાદના લીડિંગ સાયકેટ્રિસ્ટ છે. આપણે આપણી બોલચાલની ભાષામાં કહીએ તો માનસિક રોગોના નિષ્ણાત તબીબ છે. તેઓ સ્લીપ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે. ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. આપણી સાથે છે હેમાલી પરીખ. તેઓ સાયકોલોજીસ્ટ છે. તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય કરે છે. હેમાલીજી, આપને પણ નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, આપણે જ્યારે વાત કરીએ માનસિક રોગોની વાત કરીએ, માનસિક સમસ્યાઓની વાત કરીએ, ત્યારે ઘણી બધી વાતો આપણે કરી શકીએ. આપણે આજે એક નવી શરૂઆત કરી રહ્યા છીએ આ સંવાદ શ્રેણી અંતર્ગત. વિનોદજી, આજે આપણે વાત કરીશું આપણા લગ્ન જીવનમાં, એટલે કે લગ્ન જીવનમાં થતી સમસ્યાઓ વિશે થોડી વાત કરીશું. હવે સૌપ્રથમ તો લગ્ન જીવનમાં આપણે સમસ્યાની વાત કરીએ તો કેવા કેવા પ્રકારની સમસ્યાઓ થતી હોય છે, આપનું ઓબ્ઝર્વેશન શું કહે છે?
બહુ સરસ સવાલ છે કે લગ્ન જીવનની સમસ્યાઓ શું શું. મને લાગે તમે બધા જ વાકેફ છો. આજકાલ ડાયવોર્સ જો છ છ મહિનામાં થઈ રહ્યા છે, ઘણાને એક મહિનામાં થઈ રહ્યા છે, ઘણાને લગ્ન જીવનમાં એન્ટર થવું જ નથી, રિલેશનશીપમાં રહેવું છે કે લગ્ન કરવું જ નથી, કરે તો પછી આને છોકરાઓ, મારે છોકરાઓ નથી કરવા, આ વસ્તુ જો ચાલી રહી છે. અને જેટલા દિવસે રહે એ દિવસે ઝઘડા, ઓપિનિયન, તારી માં અને મારી માં, તારો ભાઈ ને મારો ભાઈ, અને લગ્ન પહેલા જેવું નથી, લગ્ન પહેલા જેવી નથી, તું મારા મા બાપને નથી જોઈ શકતી, આ એટલા બધા પ્રોબ્લેમ્સ આને ચાલી રહ્યા છે, જો કે અમે આને મનોવિજ્ઞાન વિશ્લેષણ દ્વારા અને નવી સારવાર દ્વારા આને મદદ કરીએ છીએ અને આને સોલ્વ કરી નાખીએ છીએ.
જી, હવે આ સમસ્યાઓના કારણમાં પણ આપણે જઈએ. હેમાલીજી, આપનું શું ઓબ્ઝર્વેશન છે, શા માટે લગ્ન જીવનમાં સમસ્યાઓ થતી હોય છે?
બે વ્યક્તિઓ સરખા નથી હોતા, એટલે બાળપણમાં દરેક બે વ્યક્તિનો ઉછેર ડિફરન્ટ હોય છે.
બરોબર છે.
હસબન્ડ ને વાઈફ બંનેનો ઉછેર ડિફરન્ટ હોય છે, પણ એનો સ્વીકાર હસબન્ડ કે વાઈફ કરી નથી શકતા. એને લઈને ઘણા બધા ઇસ્યુ આપણને બાળપણથી થયેલા પ્રોબ્લેમ્સને લઈને લગ્ન જીવનમાં પાછળથી જોવા મળી રહેતા હોય છે.
તો એનો અર્થ એવો થયો કે લગ્ન જીવનમાં જે સમસ્યાઓ સર્જાતી હોય છે એના મૂળ બાળપણમાં હોય છે.
બાળપણમાં ઘણી બધી વખત જોવા મળે છે કે ઘણા બધા ઇસ્યુ, માન્યતાઓ, ઘણા બધી વખત આપણે એટલે સાયકોસોશિયલ ઇસ્યુ આવતા હોય છે કે આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે ખાલી હસબન્ડ વાઈફના પ્રોબ્લેમ નથી થતા, પણ આપણું ઇન્ડિયામાં જોઈન્ટ ફેમિલી સિસ્ટમ હોય છે, એટલે ઘણી બધી વખત હસબન્ડ સાથેના રિલેટિવ્સની સાથેના ઇસ્યુ પણ જોવા મળતા હોય છે. તો આપણે ઘણી બધી વખત સમાજમાં સાંભળતા આવીએ છીએ નાનપણથી કે તું સાસરે જઈશ ને પછી તારી સાસુ આમ કર, એટલે પહેલેથી જ એના માટેના આપણને પૂર્વગ્રહો બંધાતા હોય છે. ઘણી બધી વખત આવતા કેસીસમાં એવું જોવા મળે છે કે છોકરી સાસુ કે સસરાને સ્વીકારવા તૈયાર નથી હોતી. ઘણી બધી વખત એના પાછળના પણ ઇસ્યુ એ હોય છે કે બાળપણમાં થયેલી માન્યતાઓને લઈને આ બધા ઇસ્યુ જોવા મળતા હોય છે. પાછળથી જ્યારે એની સાથે કાઉન્સેલિંગ થ્રુ ખબર પડે છે કે આવા કોઈ ઇસ્યુ હતા જ નહીં અને ઘણી બધી વસ્તુઓ સોલ્વ થઈ જતી હોય છે.
વિનોદજી, આમણે એક વાત કરી કે કેટલીક સમસ્યાઓના મૂળ બહુ જ ઊંડા હોય છે, બાળપણમાં હોય છે. તો આપણે જ્યારે સમાધાન તરફ જઈએ તો આપણે કોઈ પણ ઉંમરે આપણે જ્યારે લગ્ન જીવનમાં આપણે એન્ટર થઈએ તો બાળપણમાં જે વસ્તુ ભૂલો હોય અથવા તો બાળપણની જે માન્યતાઓ હોય એ માન્યતાઓ સાથે આપણે આગળ ન વધીએ એ જરૂરી છે. તો આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ?
બહુ સરસ સવાલ છે મિત્રો. આમાં બહુ સિમ્પલ છે કે જ્યારે બી ઝઘડા થતા હોય તો ઝઘડામાં જો આપણે ભાષાનો જોઈએ તો ભાષામાં એક મનોવિજ્ઞાન એવું કહે છે કે આ એમ કહેતા હોય આઈ એમ રાઈટ અને you are wrong, હું સાચો ને તું ખોટો.
બરોબર. હમ હમ હમ
હવે આને ઉપર ઝઘડા ચાલતા હોય કે આ સાચો બતાવવા માંગતો હોય અને બીજો ખોટો માનવા માટે તૈયાર નથી. તો આમાં અમે એક નવું મનોવૈજ્ઞાનિક સમાધાન લઈને આવ્યા છે કે આને કહીએ કે તું બોલ કે હું સાચો છું, પણ એટલો કહી દે કે હું મારા વિચારથી, મારા અનુભવથી હું સાચો છું.
બરોબર છે.
એવી રીતે બીજાને કહે કે તું ગલત નથી, પણ જેમ તારો જો ઉછેર થયો છે, નાનપણમાં જો તું શીખી છે, આ પ્રમાણે તારા વિચાર પ્રમાણે તું સાચી છે.
બરોબર છે.
ચાલ હવે લગ્ન પછી ચૂંકિ બે પરિવારો બે વિચારો મળ્યા છે, આપણે ટેબલ ઉપર બેસીને એક નવો વિચાર આજે ઘડી લઈએ, સારો થઈ જશે. તો બગેર પ્રોબ્લેમને સોલ્વ કર્યા મનોવિજ્ઞાન દ્વારા અમે આને એક સારો જીવન આપી શકાય છે.
બરોબર છે.
એક રાસ્તો તો આ છે.
બરોબર.
બીજો અમે જોયો કે જેટલા લોકો બી ઝઘડો કરે છે આ લોકો બીજાને સલાહ આપવામાં માહિર હોય છે, પણ પોતે વાપરતા નથી.
બરોબર છે. બરોબર છે.
હવે અમને મનોવિજ્ઞાનમાં અમે જોઈ લીધું કે ખબર તો છે કે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ, પણ વાપરવામાં ગેપ છે.
હમ હમ
તો અમે આને સીધો સવાલ કરીએ કે માની લો કે આ મારો પ્રોબ્લેમ હોય તો મને શું સલાહ આપશો?
હમ હમ બરોબર છે.
તો જ્યારે આ થેરાપિસ્ટને સલાહ આપતો થાય, તમારે આમ ન કરવું જોઈએ, તમારા ઉછેરમાં પ્રોબ્લેમ છે, તમે વાતોને પકડીને રાખો છો, તો તમે ડોમિનેશન કરો છો ને તમે પાર્ટનરશિપ નથી કરતા, આમ તો જ્યારે પૂરો સમજાવી દે તો પછી અમે કહીએ કે જો આ બધું જાણો છો તો પછી વાપરો ને.
બરોબર છે.
તો આ જેમ વાપરતો થાય તો આને બધા લગ્ન જીવનના પ્રોબ્લેમ્સ સોલ્વ થતા વગેરે. ત્રીજો ત્રીજો રાસ્તો છે કે જ્યારે મનોવિજ્ઞાન એવું કહે છે, જ્યારે બી ઝઘડા કે ગુસ્સો કે આવતો હોય તો આમાં વિટામિન બી ટ્વેલ્વની કમી હોય.
હમ બરોબર.
અને આપણા ખાનપાનના જીવનમાં તમે જો કે પહેલા જમાનામાં આ લોકો ફ્રૂટ્સ અને રો વેજીટેબલ્સ બહુ ખાતા હતા, જેમાં પૂરો વિટામિન હતો અને સ્પ્રાઉટેડ સિરિયલ્સ.
બરોબર.
હવે આ લોકો બોઇલ્ડ ખાય છે તો બોઇલ્ડમાં બધા વિટામિન મરી જાય છે.
બરોબર.
બીજો એટલી જલ્દી જલ્દી ખાય છે, બે કપ હોય આમાં એકમાં ચીની તમે ઘોળો અને બીજામાં ગોળ નાખી દો મોટો, તો તમે જ્યાં સુધી ચાય પીઓ ગુળવાલામાં તો મીઠી લાગશે જ નહીં.
બરોબર.
તો એવી રીતે મોટા મોટા ગ્રાસ ખાવાથી પેટમાં પચતા નથી.
બરોબર છે.
તો ગ્રાસમાં બધા વિટામિન છે પણ નીકળતા નથી.
હમ બરોબર.
તો આમાં જો આ લોકો બત્રીસ વખત ચબાવવાનું ચાલુ કરી દે, બધા વિટામિન નીકળી જાય, તો આનો ગુસ્સાનો જો મગજમાં નસોના લીધે ગુસ્સો આવે છે, આ બી ટ્વેલ્વ કમ્પ્લીટ થઈ જાય અને આને ગુસ્સો આવવાનો બંધ થઈ જાય. એક ત્રીજો આ કરે.
બરોબર બરોબર. એટલે ત્રણ ઉકેલ આપણે આપણે સૂચવ્યા કે આપણે પ્રોબ્લેમમાંથી બહાર આવવું હોય તો આ ત્રણ આપણી પાસે રસ્તાઓ છે. હવે હેમાલીજી, આપણે જ્યારે રસ્તાઓની વાત કરીએ છીએ, પણ મોટે ભાગે એક આગ્રહ એવો હોય છે કે હું કહું છું એ જ સાચું છે અને સામેવાળી વ્યક્તિ કહે છે એ બરોબર નથી, આ માન્યતા હોય તો એ માન્યતામાંથી બહાર કઈ રીતે આપણે આવી શકીએ?
બેઝિકલી હસબન્ડ ને વાઈફ બંને જો સારા લિસનર બની જાય તો મોટાભાગના બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જતા હોય છે.
સોલ્વ થઈ જાય. બરોબર છે.
બંને એકબીજાને સારી રીતે સાંભળે, પોતાના દિવસ દરમિયાનની જે કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ રાત્રે બેડરૂમમાં જો એકબીજાના સારા લિસનર બની જાય અને નોન જજમેન્ટલ બની જાય તો જે કોઈ ઇસ્યુ છે એ બધા બહુ જલ્દી સોલ્વ થઈ જતા હોય છે.
બરોબર છે.
પણ આપણે એવું કરતા નથી. બેઝિકલી જો વાઈફ રાત્રે કંઈ પણ ફરિયાદ કરે તો હસબન્ડ એવું કહેતા હોય છે કે તને તો આ બધી ટેવ પડી ગઈ, હું આવું છું ત્યારથી તારી કચકચ ચાલુ થઈ જાય છે.
બરોબર છે.
અને વાઈફને જો હસબન્ડ કંઈક કહેવામાં જાય તો વાઈફને પણ એમ છે કે મને સલાહ આપવાની કંઈ જરૂર હોતી નથી.
બરોબર છે.
એટલે આ બધા ઇસ્યુમાં જો બંને પોતા પોતાના માટે ટાઈમ કાઢે તો ઘણા બધા ઇસ્યુ ત્યાં ને ત્યાં સોલ્વ થઈ જતા હોય છે.
અચ્છા, હવે એક બીજી જે વાત કે આપણી માન્યતા એવી છે કે આ બધી સમસ્યાઓ હમણાં થઈ રહી છે, પહેલાના સમયમાં આટલા બધા ડિસ્પ્યુટ્સ નહોતા, તો આ વાત સાચી છે કે ખોટી છે?
હમ
અને પહેલાના સમયમાં જો ડિસ્પ્યુટ નહોતા તો કેમ નહોતા, અને હવે ડિસ્પ્યુટ્સ વધી રહ્યા છે તો કેમ વધી રહ્યા છે?
બેઝિકલી સ્ટ્રેસ વધી રહ્યો છે, કારણ કે પહેલા જોઈન્ટ ફેમિલી હતા, ત્યાં ને હસબન્ડ વાઈફના પ્રોબ્લેમ્સ હોય, એક્સટર્નલ જોઈન્ટ ફેમિલી પણ હતા, જે અત્યારે સાવ ન્યુક્લિયર ફેમિલી થઈ ગઈ છે, વન ચાઇલ્ડ થઈ ગયું છે.
બરોબર.
તો હસબન્ડ ને વાઈફ બંને નોકરી કરે છે, એમની પાસે બાળક માટે ટાઈમ નથી. બાળક કંઈક કહે તો એ લોકોને એમ લાગે છે કે જાણે આકાશ તૂટી, આભ તૂટી પડ્યું, જો કંઈ પણ બાળકને થાય તો બધું જાતે હેન્ડલ કરવું અઘરું પણ પડતું હોય છે. ઘણી બધી વખત આયા થ્રુ પણ એ લોકો કામ કરતા હોય છે, તો એ લોકોને હેન્ડલ કરવું ઘણું બધું મુશ્કેલ પડતું હોય છે. અને પ્લસ કોમ્પિટિશન વધી ગઈ છે, તો એક સ્ટ્રેસ હસબન્ડ ને વાઈફ બંને ઉપર, પૈસા કમાવાની ઝંખના, બધું ઘણું બધું વસ્તુઓ તે લોકો હેન્ડલ નથી કરી શકતા.
બરોબર.
પહેલાના જમાનામાં આ જ વસ્તુ હતી, પણ જોઈન્ટ ફેમિલી હતા, બા દાદા પાસે બાળક મોટું થઈ જતું હોય ખબર પણ પડતી નહોતી, અથવા તો એક્સટર્નલ જોઈન્ટ ફેમિલી, હસબન્ડ ને વાઈફના પ્રોબ્લેમ્સ થતા પણ હોય, છતાં પણ અંદરો અંદર સોલ્વ થઈ જતા હતા. સપોઝ કાકાનો છોકરો કે ભાભી કે કોઈ પણ ઘરના લોકો એકબીજાની સાથે વાત શેર કરતા હતા અને અંદરો અંદર તમને એડવાઇસ મળી જતી હતી. હવે એ વસ્તુ રહી નથી, કારણ કે ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા છે અને વ્યક્તિને સાસુ સસરા કે એના ફેમિલી સાથે દિવસો પસાર કરવા ગમતા નથી, તો આ બધા ઇસ્યુ વધારે જોવા મળે છે.
એટલે ઘણા બધા કારણો છે જવાબદાર, એવું આપણે કરી શકીએ.
યસ યસ, સોશિયોલોજીકલી ઘણા બધા કારણો જવાબદાર છે.
બરોબર. જી, હેમાલયજીએ કેટલાક કારણો આપણા સુધી પહોંચાડ્યા, ખાસ કરીને આ સમસ્યાના મૂળમાં આપણે જઈએ છીએ ત્યારે.
બરોબર.
હવે એક સવાલ સીધો મારો આપને કે શું સહનશક્તિ આપણી ઓછી થઈ ગઈ છે, એને કારણે આ બધા સમસ્યાઓ સર્જાઈ રહી છે?
બહુ સરસ સવાલ છે. સહનશક્તિ ઓછી થઈ ગઈ છે અને આનું કારણ અને નિવારણ બે મિનિટમાં થઈ શકે છે. મનોવિજ્ઞાન એવું જ કહે છે કે દરેકની ઈચ્છા હોય કે મને કોઈ સારું કહે, અને લગ્ન પછી એટલો સારો કહેતા હોય કે નેગેટિવ કહેતા જ નથી, તો સહનશક્તિ મેન્ટેન રહે છે.
બરોબર બરોબર
હવે લગ્ન પછી સંવાદમાં અમે એવું જોયું છે કે આને બોલવામાં જે પહેલા કાંટો વાગી જાય તો આને આખો ડોક્ટર પાસે લઈ જવાનું, બધું ટ્રીટમેન્ટ કરાવવાનું, ને લગ્નના દસ વર્ષ પછી કાંટો વાગે તો કે કહેવાનું કે કાંટાને કાંટો ન વાગે તો શું વાગે? એટલો નેગેટિવ. આની આશા હોય કે તમે તો કમસે કમ સારા કહો, બીજા દુનિયા કઈ છે તો હું સંભાળી લઈશ, પણ તમે તો નહીં કહો.
બરોબર છે. બરોબર
તો આ લોકો જો ગલતી કાઢે, પણ ગલતી કાઢતા પહેલા એક સેન્ટેન્સ એમ બોલી દે કે તું સારી છે કે તું સારો છે, પણ તારી રીત ખરાબ છે, રીતને બ્લેમ કરી દે.
બરોબર. બરોબર
મને લાગે મોટા ભાગનું સોલ્યુશન આ જો બેલેન્સ થઈ જાય તો આના આમાં પાર્ટનરશીપ આવી જાય કે મને મારો વાંક નથી કાઢતા, મારી રીતનો કાઢે છે.
બરોબર છે.
અને આ સુધારવું તો બહુ ઈઝી છે. ચલ બતાને શું કરવું જોઈએ, એટલે આમ કરવું જોઈએ, આમ કરી દઈશ, ખતમ, સોલ્યુશન આવી જાય.
બહુ જ સાચું. એટલે કે થોડું જતું કરીએ, થોડું સામેવાળી વ્યક્તિની વાત સાંભળીએ તો આપણે આ બધી સમસ્યા આપણે અટકાવી શકીએ.
અને એપ્રિશિએટ કરીએ, અને વર્ડિંગ્સમાં કે ગિફ્ટમાં કે હગ કરીને કે આંખ્યામાં આંખ્યા નાખીને, જો લગ્ન પહેલા ઓલરેડી કરતા હતા, આશા કરીએ છીએ, તો આ જો તે થોડા કલાક માટે લગ્ન પહેલા જેવા થઈ જાય તો મને લાગે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
બરોબર. હેમાલીજી, આમણે આપણા વિનોદજીએ એક એકાદ બે સમાધાન આપી દીધા. અંતમાં આપ શું સમાધાન આપવાનું પસંદ કરશો? કારણ કે સમસ્યા બહુ વિકટ છે, આપણે કંઈ બાર પંદર મિનિટમાં કોઈ પણ સમસ્યાનો સમાધાન સુધી ન પહોંચી શકીએ, છતાં પણ એવી કેટલીક ટિપ્સ આપી શકીએ કે જે આપણા શ્રોતા મિત્રોને એમના જીવનની ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થઈ શકે.
હમ હસબન્ડ ને વાઈફ બંને એકબીજાને એપ્રિશિએટ કરી શકે અને બેસ્ટ, મેં પહેલાં પણ કીધું કે એકબીજાના સારા લિસનર અને એઝ અ ફ્રેન્ડ લાઈફ જીવે તો બેસ્ટ લાઈફ ચોક્કસ જીવી શકે.
હમ આ વાત આપણે યાદ રાખીએ, બરોબર ને?
હમ
તો વિનોદજી, હેમાલીજી, એક આપણે આપણા રોજબરોજના જીવનને સ્પર્શતી એવી એક સમસ્યા, ગંભીર સમસ્યા વિશે આપણે એક થોડો પ્રયત્ન કર્યો એ સમસ્યાને જાણવાનો, એના સમાધાન સુધી પહોંચવાનો. આપે બહુ જ મહત્વના ઇનપુટ્સ આપ્યા એ બદલ આપ બંનેનો આભાર. આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you very much.
Thank thank you so much.
Thank you so much. તમે આનો ચાન્સ આપ્યો ને કે લોકોનો એટલો ફાયદો થાય અને આપણું ભારત બહુ સમૃદ્ધશાળી બને.
જી.
આભાર.
શ્રોતા મિત્રો, ખૂબ સરસ ચર્ચા સાંભળ્યા બાદ સાંભળીએ આ સરસ મજાનું ગીત.
ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ। ਦਿਲ ਜਾਣੇ ਕਿਉਂ ਘਬਰਾਵੇ, ਦਿਲ ਜਾਣੇ ਕਿਉਂ ਘਬਰਾਵੇ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ। ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ। ये दिन है प्यार ही लिए, जो साथ हमने जी लिए, जाना नहीं मुंह मोड़ के, अखियों में पानी छोड़ के। ये पानी आग लगावे, ये पानी आग लगावे, सजना तेरे बिना, सजना तेरे बिना। ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਾਨੂੰ ਇੱਕ ਪਲ ਚੈਨ ਨਾ ਆਵੇ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ, ਸਜਣਾ ਤੇਰੇ ਬਿਨਾ। तेरा ख्याल हर घड़ी है याद ते मुझे तेरी, एक दिन जो तुझसे ना मिलूं, पागल के जैसा मैं फिरूं। कोई रुत ना मुझको भावे, कोई रुत ना मुझको भावे, सजना तेरे बिना, सजना तेरे बिना। सानू एक पल चैन ना आवे, सानू एक पल चैन ना आवे, सजना तेरे बिना, सजना तेरे बिना। सजना तेरे बिना।
શ્રોતા મિત્રો, ગીત સાંભળ્યા બાદ આગળ વાત કરીએ. દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મહાન વૈજ્ઞાનિક સીવી રામનના મહાન કાર્યોને યાદ કરવામાં આવે છે. આ દિવસે બાળકોથી લઈને વડીલોને વિજ્ઞાનનું મહત્વ સમજાવવામાં આવે છે. સરકાર પણ વૈજ્ઞાનિકોને તેમની પ્રશંસનીય સિદ્ધિઓ માટે સન્માનિત કરે છે. આપણે સૌએ મળીને વિજ્ઞાનમાં યોગદાન આપવાનો સંકલ્પ કરવો જોઈએ અને જીવનમાં વિજ્ઞાનના યોગદાનના વિશે જાગૃત રહેવું જોઈએ. તો શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા યુવા દોસ્તો માટેનો ખાસ કાર્યક્રમ યુવાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.